સુરતમાં ગણેશ પંડાલમાં પથ્થરમારો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હાલ સમગ્ર સુરતમાં શાંતિપૂર્ણ માહોલ ગૃહમંત્રીએ કહ્યું ઘટનામાં જવાબદાર લોકોને છોડવામાં નહીં આવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઘાટલોડિયા વિધાનસભા મતક્ષેત્રના ગોતા થલતેજ બોડકદેવ સાયન્સ સિટી રોડ ખાતેના સાર્વજનિક ગણપતિ ઉત્સવમાં થયા સહભાગી વિશ્વ પ્રસિદ્ધ તરણે તરના મેળાનું થયું સમાપન લોક સંસ્કૃતિને ઉજાગર કરતા મેળામાં દુહાછંદ વેશભૂષા સ્પર્ધા યોજાઈ સાથે જ રાસ દુહાછંદ ગ્રામીણ સાંસ્કૃતિક સ્પર્ધાઓની થઈ જમાવટ કલાકારોએ સૌરાષ્ટ્રની પરંપરાને મંચ પર કરી સજીવન ભારત પ્રવાસે આવેલા અબુધાબીના ક્રાઉન પ્રિન્સ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરશે દ્વિપક્ષીય વાર્તા આર્થિક સહયોગ વધારવાના ઉદ્દેશ્ય સાથે વરિષ્ઠ અધિકારી સાથે પણ કરશે બેઠક રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે પણ કરશે મુલાકાત કોલકાતા દુષ્કર્મ અને હત્યા કેસની આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ત્રણ ન્યાયાધીશોની પીઠ સીબીઆઈના સ્ટેટસ રિપોર્ટ ઉપરાંત કેન્દ્રના આવેદન પર કરશે વિચારણા કોલકાતામાં મોટા પાયે વિરોધ પ્રદર્શન યથાવત જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં ચૂંટણી હલચલ થઈ તેજ ભાજપ અધ્યક્ષ જે પી નડ્ડા આજે જમ્મુ કાશ્મીર પાર્ટી અભિયાનને આપશે વેગ ત્યાં જ હરિયાણા માટે કોંગ્રેસે નવ ઉમેદવારોની બીજી યાદી કરી જાહેર કેન્દ્રીય નાણાં મંત્રી નિર્મલા સીતારમણ ની અધ્યક્ષતામાં જીએસટી પરિષદની ચોપન ની બેઠક જીએસટી દરોને લઈ મંત્રી સમૂહની રજૂઆતો પર થઈ શકે છે ચર્ચા વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર રિયાદમાં ભારત ખાડી સહયોગ પરિષદના વિદેશ મંત્રીઓની પહેલી બેઠકમાં લેશે ભાગ બેઠકનો ઉદ્દેશ્ય ભારત અને ખાડીના દેશો સાથે સંબંધ વધુ મજબૂત કરવાનો પેરિસ પેરાલિમ્પિક બે હજાર ચોવીસનું સફળતાપૂર્વક સમાપન ભારતનું પેરાલિમ્પિક રમતોના ઇતિહાસમાં સૌથી સારું પ્રદર્શન ઓગણત્રીસ પદકો સાથે અભિયાન કર્યું સમાપ્ત